કુંભારવાડા વિસ્તારમાં રોડનું નાળું જર્જરિત બન્યું. રોડ પર પડેલા ખાડાના કારણે મોટી જાનહાનિ કે અકસ્માત સર્જવાની પૂરેપૂરી સંભાવના. Bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં અવેડા પાસે નાળું બેસી જવાના કારણે અનેક રોડ જર્જરિત થવાના કારણે મોટો અકસ્માત સર્જાવાની સંભાવના પ્રબળ બની છે. આ અંગે તંત્રને વાકેફ કરવા છતાં પણ કોઈ પગલાં ન લેતા લોકોમાં રોષ ફેલાયો છે. શહેરના કુંભારવાડાથી નારી રોડને જોડતા માર્ગ પર ગંભીર અકસ્માત સર્જાવાની સંભાવના પ્રબળ બની રહી છે. અવેડા પાસે આવેલ નાળું બેસી ગયું છે તો બીજી તરફ રોડ પર મોટા ખાડાઓ પડ્યા છે. બીમાર માર્ગ અને જર્જરિત નાળાના કારણે દરરોજ નાના મોટા અકસ્માતો સર્જાય છે, પરંતુ હવે દિન પ્રતિદિન રસ્તાની હાલત વધુને વધુ ખરાબ થતી જાય છે. સાથે નાળા પર પડેલા ખાડાના કારણે જાનહાનિ થવાની સંભાવના પૂરેપૂરી વધી રહી છે. સમગ્ર બાબતને લઈને સ્થાનિક રહીશો તથા વાહન ચાલકોએ તંત્ર અધિકારીઓ સાથે સ્થાનિક કોર્પોરેટરનું ધ્યાન દોર્યું હતું અને રોડ પર સમારકામ તથા નાળું રિપેર કરવા માટે માંગ કરી હતી. આમ છતાં આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, ત્યારે કોઈ મોટી જાનહાનિ કે અકસ્માત સર્જાશે ત્યારબાદ જ તંત્ર પગલાં લેશે એવા સવાલો લોકોમાં ઉદ્ભવી રહ્યા છે. Reporter Rohit Sangtani, Tv4 Gujrat, Bhavnagar.